પહેલો પ્રશ્ન એ છે કે એનસીઈઆરટી કયા ધોરણ સુધી વાંચવી જોઈએ? તો એનસીઈઆરટી કયા ધોરણની વાંચવી જોઈએ, કયા વિષયની વાંચવી જોઈએ, કયા ધોરણ સુધી વાંચવી જોઈએ, એ પ્રશ્નનો આધાર તમે કઈ પરીક્ષા આપો છો એ પ્રમાણે છે. જે લોકો નીચેની પરીક્ષાઓ આપે છે અને આપણે ખાસ કરીને લોકરક્ષક છે, નીચેના ધોરણની એનસીઈઆરટી વાંચવી જોઈએ. અને એનસીઈઆરટી વાંચતા પહેલાં તમારે ગુજરાતના જે ગુજરાતી પાઠ્યપુસ્તકો છે એ વાંચી લેવા જોઈએ અને એમાં પણ બધા વાંચવા જરૂરી નથી, તમારા અભ્યાસક્રમ મુજબના જે પુસ્તકો છે એ તમારે વાંચવાના. એમાં પણ તમને જે વિષયો ગમતા હોય, જે વિષય તમે શાળામાં ભણ્યા છો ત્યારે તમારા મગજમાં બેસી ગયા હોય, એવા વિષયોની શરૂઆત એવા એવા પુસ્તકોથી શરૂઆત કરવી. પાઠ્યપુસ્તકોમાં પણ એવા પુસ્તકો સૌથી પહેલાં વાંચવા. પછી નીચેના પછી એ જ્યારે તમે ગુજરાત ગુજરાતના પાઠ્યપુસ્તકો વાંચીને તમારો આત્મવિશ્વાસ વધે પછી પછી તમારે એનસીઈઆરટીની શરૂઆત કરવી જોઈએ. એમાં પણ જે એનસીઈઆરટીમાંથી ગુજરાતમાં અનુવાદ થયો છે ગુજરાતી પુસ્તકોમાં, એ પહેલાં વાંચવી જોઈએ અને એ પછી હિન્દી એનસીઈઆરટી વાંચવી જોઈએ.